અને મિત્રો તમે જોઈ લો, હજી તો કાલે જ વાવ્યો છે, આજે ક્યારે ઉગે હજી તો વાર છે. અને તમે જોઈ લો, આ નળી પણ લગાવી દીધી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવો લુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો જવણની મેમ્બરો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આજે સવાર સવારમાં કંઈક વાતાવરણ અલગ જ હતું ને હવે તમે જોઈ લો સાંજે પડવાય ત્રણ વાગ્યે, ત્રણ ચાર વાગ્યે કેવું વાતાવરણ છે તમને દેખાતું જ હશે. ખતરનાક તડકો કાઢ્યો છે અને વાદળો પણ છે, જાણે કે હવે વરસાદ આવે નહીં તેવું લાગી રહ્યું છે. તો મિત્રો હાલ સમરા બોલાવે તેવી ગરમી પડે રહી છે ને હવે રાત્રે વરસાદ આવશે સો સો ટકા. જેટલી ગરમી પડે ને તેટલો જ વરસાદ આવશે. ને તમને બતાવું, તમે જોઈ લો વાદળા કેવા થઈ રહ્યા છે. તો હમણાં મિત્રો થોડા સાંટા છાંટા આવ્યા હતા ને હવે વધારે નહોતો આવ્યો ને ઓમ એટલો બધો વરસાદ નથી હાલ તો અમારા ત્યાં એટલો બધો વરસાદ નહીં. તો મિત્રો તમારે ત્યાં વરસાદ કેટલો છે કમેન્ટ કરીને બતાવજો. અમારે ત્યાં તો હાલ માપે જ વરસાદ છે. અને હું તમને બતાવું રેગણાનો છોડ કર્યો તે બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો. અને તમે જોઈ લો ડૂરું તો ઢોકીને મૂકી દીધું છે બધુંય, વરસાદનું પલળે નહીં તેટલા માટે. અને તમે જોઈ લો આ હાલો ખટકી નાખ્યો છે અને ઉપર તાટપત્રી ઢોકવી નહીં પડતી કારણ કે હાલો છે તેટલા માટે. જો કાલે હોત તો તાટપત્રી ઢોકવી પડોત. અને મિત્રો તમે જોઈ લો હજી તો કાલે જ વાવ્યો છે, આજે ક્યારે ઉગે હજી તો વાર છે. અને તમે જોઈ લો આ નળી પણ લગાવી દીધી છે પાણી આવવા માટે. હવે તો વરસાદ પડે છે તેટલા માટે હવે નળીની પણ કંઈ જરૂરત નથી. અને મિત્રો કાલે વાવ્યો છે, હજી તો ઉગવામાં વાર થશે, બે અઠવાડિયા સુધી ઉગી જશે. આ રેગણાનો છોડ વાવી દીધો છે. અને તમે જોઈ લો ટ્રેક્ટર પણ અહીંયા લાવીને મૂકી દીધું છે. ખેડવાનું હશે ત્યારે ડાયરેક્ટ અહીંયાથી ખેતરમાં લઈ જવાનું છે ખેડવાનું. હજી તો મગફળી પણ વાવવાની બાકી પડી છે, પણ હજી વરસાદ રહે ત્યારે મગફળી વાવીએ. તો મિત્રો જ્યારે પણ ખેડવાનું છે હું તમને વ્લોગમાં બતાવશું, તો તમે વ્લોગમાં જોઈ લેજો મગફળી વાવવાની છે ત્યારે. તો મિત્રો આજે તો સમરા બોલાવી નાખે એવી ગરમી પડે છે. મિત્રો હું તમને આજનું મોસમ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો તમે આજનું મોસમ જોઈ લીધું છે કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો આજે તો ઠંડક થઈ ગઈ છે થોડી, બપોરે ગરમી પડતી હતી ખતરનાક, હાલ પણ એમ તો ગરમી જ છે, ખાલી વાયરો ફૂંકાવાનું ચાલુ થઈ ગયું છે થોડો થોડો. અને આજે તો અતિ ભારે વરસાદની આગાહી છે ચાર દાડા. અને તમે જોઈ લો એકદમ આ વાતાવરણ કેવું ચોખ્ખું થઈ ગયું છે. આમ તો વરસાદનો ડોળ લાગે છે, વરસાદ રાત્રે આવશે. સવારમાં તો કેવું ખતરનાક હતો, ગાજવીજ સાથે ખતરનાક વરસાદ હતો. આજે રાત્રે જોઈએ ચલો વરસાદ આવે છે કે નથી આવતો. તો મિત્રો આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો આજનો વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.